લાલગેટ પોલીસ ભ્રષ્ટ ચાર હાથ નીચે ધામ પર સ્ટેટ મોનિટરિંગ સેની ટીમે દરોડા પાડી ત્યાંથી દસ જુકારીઓને ઝડપી પાડી અડધા લાખથી વધુની મતા કબજે કરી હતી તો લાલગેટના ભ્રષ્ટ વહીવટદાર સામે પગલા લેવામાં ઉચ્ચ અધિકારીઓના હાથ ધ્રુજી રહ્યા હોય તેમ લાગ્યું છે સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી રહી છે ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં મદારી મદારીવાડ ખાતે ચાલતા અસલમ ઇબ્રાહીમ મેમંડના ચુકારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી દસ જુગારીઓ જેમાં સલીમ શેખ રફિક પઠાણ ચંદ્ર રાણા રફિક શાહ તેજસ ઢોળિયા મંઝી ગોગારી રાજેશ અરવિંદ વૈદ હિતેશ હરઘડ ખત્રી રાજેશ ચંદ્રવંશી અને શંકર બાલુબરેની ઝડપી પાડી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી રોકડા રૂપિયા મોબાઈલ ફોન વાહન સહિત એકાવન હજારથી વધુની મત્તા કબજે કરી હતી જ્યારે અસલમ મેમળ ભાગી ચૂક્યો હતો તો લાલગેટ પોલીસ મથકની અગાઉ પણ જુગારધામ ઉપર વિજિલન્સની ટીમને દરોડા પાડ્યા હતા જેમાં સૈયદપુરા પોલીસ ચોકી પાછળથી જુગારધામ ઝડપાયું હતું જોકે તેમ છતાં પણ લાલગેટ પોલીસ મથકના ભ્રષ્ટ વ્યવહારદાર સામે કોઈ પગલાં ન લેવાતા અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે ત્યારે લાલ ગેટના ભ્રષ્ટ વહીવતદારની ક્યારે બદલી કરાશે તે જોવું રહ્યું